નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે તારીખ વીસ એક બે હજાર ચોવીસના દિવસે છઠ્ઠા ધોરણની જે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટી હતી તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન જોવાના છીએ. આ એકમ કસોટીની અંદર તમારું પાંચમું, છઠ્ઠું, અગિયારમું અને સોળમું ચેપ્ટર પૂછાણું હતું, તેનું સોલ્યુશન જોઈએ ઓરિજિનલ પ્રશ્ન બેંક. તો જોઈએ પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નના એક વાક્યમાં જવાબ લખો. ગમે તે પાંચ લખવાના છે અને પાંચ ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, જૈન ધર્મના પ્રથમ તીર્થકર કોણ હતા? તો જવાબ આવશે જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવ એટલે કે આદિનાથ હતા. બીજો સવાલ, ત્રિપિટક ગ્રંથો કયા ધર્મ સાથે જોડાયેલો છે? તો જવાબ આવશે ત્રિપિટક ગ્રંથો બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલો છે. ત્રીજો સવાલ, સિદ્ધાર્થનું પાલન પોષણ કોણે કર્યું હતું? તો જવાબ આવશે કે સિદ્ધાર્થનું પાલન પોષણ ગૌતમી મહાપ્રજાપતિએ કર્યું હતું. ચોથો સવાલ, બુદ્ધનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે બુદ્ધનો અર્થ જાગ્રત અથવા જ્ઞાની થાય છે. પાંચમું, બુદ્ધે આપેલ પ્રથમ ઉપદેશને શું કહેવાય છે? તો જવાબ આવશે બુદ્ધે આપેલ પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહેવાય છે. છઠ્ઠો સવાલ, મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? તો જવાબ આવશે મહાવીર સ્વામી પાવાપુરી નામના સ્થળે નિર્વાણ પામ્યા હતા. સાતમું, ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? તો જવાબ આવશે ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. આઠમો સવાલ, બાળ સિદ્ધાર્થના ગુરુ કોણ હતા? તો જવાબ આવશે બાળ સિદ્ધાર્થના ગુરુ આલાર કલામ હતા. નવમો સવાલ, કયા દિવસે બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું? તો જવાબ આવશે વૈશાખી પૂર્ણિમાના દિવસે બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું. વિદ્યાર્થી મિત્રો, વીસ એક બે હજાર ચોવીસના દિવસે તમારી છઠ્ઠા ધોરણની સમાજ અને અંગ્રેજી વિષયની એકમ કસોટી લેવાની હતી, તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેની સોલ્યુશનની પીડીએફ ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી રહેશે અને વોટ્સઅપ પર જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે. દસમો સવાલ, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કઈ સદીમાં થઈ ગયા? તો જવાબ આવશે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં થઈ ગયા. અગિયારમો સવાલ, ગૌતમ બુદ્ધનું અવસાન કયા સ્થળે થયું હતું? તો જવાબ આવશે કે ગૌતમ બુદ્ધનું અવસાન કુશીનારા નામના સ્થળે થયું હતું. બારમો સવાલ, મહાવીર સ્વામીના મતે માનવ સમાજનું સૌથી મોટું દૂષણ કયું છે? તો જવાબ આવશે મહાવીર સ્વામીના મતે માનવ સમાજનું સૌથી મોટું દૂષણ અહિંસા છે. તેરમો સવાલ, ગૌતમ બુદ્ધનો સમયે હિન્દુ ધર્મ કયા કયા વર્ણમાં વહેંચાઈ ગયો હતો? તો જવાબ આવશે ગૌતમ બુદ્ધના સમયે હિન્દુ ધર્મ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એમ ચાર વર્ણોમાં વહેંચાયેલો હતો. ચૌદમો સવાલ, મહાવીર સ્વામીએ શાનો વિરોધ કર્યો હતો? તો જવાબ આવશે મહાવીર સ્વામીએ કર્મકાંડ અને યજ્ઞનો વિરોધ કર્યો હતો. પંદરમો સવાલ, બુદ્ધ અને મહાવીર સ્વામીએ લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો? તો જવાબ આવશે બુદ્ધ અને મહાવીર સ્વામીએ લોકોને પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપ્યો.
સોળમો સવાલ, ગૌતમ બુદ્ધના મતાનુસાર મનુષ્ય કેવી રીતે મહાન બને છે? તો જવાબ આવશે ગૌતમ બુદ્ધના મતાનુસાર મનુષ્ય પોતાના કર્મથી, સદવિચારથી, સત્ય અને અહિંસાના પાલનથી મહાન બને છે. સત્તરમો સવાલ, ગૌતમ બુદ્ધના મતે માનવીનું સૌથી મોટું કર્તવ્ય કયું છે? તો જવાબ આવશે ગૌતમ બુદ્ધના મતે તમામ પ્રાણીઓ પ્રત્યે અહિંસાથી વર્તવું એ માનવનું સૌથી મોટું કર્તવ્ય છે. અઢારમો સવાલ, ગૌતમ બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી શાને મહત્વ આપ્યું છે? તો જવાબ આવશે ગૌતમ બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી કર્મવાદને મહત્વ આપ્યું હતું. ઓગણીસમો સવાલ, બુદ્ધે જ્ઞાન પ્રાપ્તિ માટે કયા સ્થળે સાધના શરૂ કરી? તો જવાબ આવશે કે બુદ્ધે જ્ઞાન પ્રાપ્તિ માટે બોધિગયા ખાતે પીપળાના વૃક્ષ નીચે સાધના શરૂ કરી. વીસમો સવાલ, જૈન ધર્મમાં કુલ કેટલા તીર્થકરો થઈ ગયા? તો જવાબ આવશે જૈન ધર્મમાં કુલ ચોવીસ તીર્થકરો થઈ ગયા. એકવીસમો સવાલ, જૈન ધર્મને જાણવાના મહત્વપૂર્ણ સ્ત્રોત કયા છે? તો જવાબ આવશે જૈન ધર્મને જાણવાના મહત્વપૂર્ણ સ્ત્રોત આગમ ગ્રંથો છે. બાવીસમો સવાલ, જૈન ધર્મના તીર્થકર પાર્શ્વનાથે કયો ઉપદેશ આપ્યો હતો? તો જવાબ આવશે જૈન ધર્મના તીર્થકર પાર્શ્વનાથે સત્ય, અહિંસા, અસ્તેય અને અપરિગ્રહનો ઉપદેશ આપ્યો છે. ત્રેવીસમો સવાલ, મહાવીર સ્વામીને ઋજુપાલિક નદીના કિનારે શું પ્રાપ્ત થયું? તો જવાબ આવશે મહાવીર સ્વામીને ઋજુપાલિક નદીના કિનારે સર્વોચ્ચ જ્ઞાન એટલે કે કેવલ જ્ઞાન પ્રાપ્ત થયું. ચોવીસમો સવાલ, મહાવીર સ્વામી જીન શા માટે કહેવાયા? તો જવાબ આવશે મહાવીર સ્વામીએ મન અને ઇન્દ્રિય પર વિજય પ્રાપ્ત કર્યો હોવાથી તેઓ જીન કહેવાયા. પચીસમો સવાલ, અપરિગ્રહ એટલે શું? તો જવાબ આવશે અપરિગ્રહ એટલે કે સંગ્રહ ન કરવો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર બે, માગ્યા મુજબ જવાબ લખો. એ બી સી ડી ઈ જૂથમાંથી કોઈ પણ એક જૂથ લખવાનું છે. પેલું છે તફાવત આપો ગેડ પર્વત અને ખંડ પર્વત. તો જોઈએ ગેડ પર્વત કે સમુદ્ર તળિયાના પ્રદેશો કે જળાશયોના તળિયે એકત્ર થયેલા નિક્ષેપમાં બંને બાજુએથી દબાણ આવતા કરચલીઓ કે ગેડ પડે છે તેને ગેડ પર્વત કહે છે. ઉદાહરણ તરીકે આલ્પ્સ, રોકીઝ અને એન્ડીઝ. ખંડ પર્વત તો જવાબ આવશે ભૂગર્ભિક બળોના લીધે બે ભૂમિ સ્તરો પર ખેંચાણ બળ લાગે છે ત્યારે તેમાં તિરાડ કે ફાટ પડે છે. આથી આજુબાજુનો ભાગ બેસી જાય કે વચ્ચેનો ભાગ સ્થિર રહે તેને ખંડ પર્વત કહે છે. ઉદાહરણ તરીકે હોસ્ટ પર્વત, નીલગિરી અને સાતપુડાનો પર્વત. બીજું છે વર્ગીકરણ કરો. તો આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશમાં આવશે તિબેટનો ઉચ્ચ પ્રદેશ અને મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ, અને પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશમાં આવશે માળવાનો ઉચ્ચ પ્રદેશ અને પેન્ટાગોનિયા. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે મને ઓળખો, હું પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ છું. તો જવાબ આવશે ખીણ. ત્યારબાદ બી પ્રશ્ન, એમાં પેલું તફાવત આપો ઉચ્ચ પ્રદેશ અને મેદાન. તો ઉચ્ચ પ્રદેશમાં જોઈએ સમુદ્ર સપાટીથી એકસો મીટર એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તથા ટોચ ઉપરથી પ્રમાણમાં પહોળા અને સપાટ ભૂમિભાગને ઉચ્ચ પ્રદેશ કહે છે.
તો ઉચ્ચ પ્રદેશના ત્રણ વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે. પેલું આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ અને ખંડીય ઉચ્ચ પ્રદેશ. મેદાન, તો સમુદ્ર સપાટીથી એકસો મીટર એંસી મીટરથી ઓછી ઊંચાઈમાં આવેલા સમતલ કે સપાટ ભૂમિ ભાગને મેદાન કહે છે. મેદાનને ત્રણ વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે. પેલું કિનારાના મેદાન, બીજું ઘસારણના મેદાન અને ત્રીજું છે નિક્ષેપણના મેદાન. બીજો સવાલ, વર્ગીકરણ કરો. ખંડ પર્વતમાં આવશે વિંધ્યાચળ અને સાતપુડા અને અવશિષ્ટ પર્વતમાં આવશે પારસનાથ અને અરવલ્લી. ત્રીજો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો. ત્રણ બાજુથી ઘેરાયેલા જળ વિસ્તારને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે અખાત. સી પ્રશ્ન, તફાવત આપો ઘસારણના મેદાન અને નિક્ષેપણના મેદાન. તો જોઈએ ઘસારણના મેદાન કે પૃથ્વી સપાટી પર સતત ઘસારણની પ્રક્રિયા ચાલતી રહે છે, જેનાથી લાંબા ગાળે પર્વતો તથા ઉચ્ચ પ્રદેશો નદી, પવન અને હિમનદી જેવા પરિબળો દ્વારા ઘસાઈને મેદાન બને છે. ઉદાહરણ તરીકે ઉત્તર કેનેડા અને પશ્ચિમ સાઇબિરિયાના મેદાન. જ્યારે નિક્ષેપણના મેદાનમાં જોઈએ, નદી, હિમનદી, પવન વગેરે પરિબળો દ્વારા પથરાયેલા કાંપના નિક્ષેપણથી સરોવર કે સમુદ્ર જેવા કોતરો ભરાવાથી આવા મેદાનનું નિર્માણ થાય છે. તેથી તેને નદીકૃત કે કાંપના મેદાન પણ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે ભારતમાં ગંગા યમુનાના મેદાન, ઉત્તર ચીનમાં હવાંગહોનું મેદાન. બીજો સવાલ, મેદાનોનું મહત્વ જણાવો. માનવ વસાહતો અને વ્યાપાર વાણિજ્યના સ્થાનો ફળદ્રુપ મેદાનોમાં સ્થપાય છે. સપાટ મેદાન સડક માર્ગ અને રેલમાર્ગ માટે ઉપયોગી પુરાવાર થાય છે. ગીચ વસ્તી ધરાવતા શહેરો મેદાનમાં આવેલા છે. ફળદ્રુપ જમીન ખેત ઉત્પાદન માટે વધુ ઉપયોગી છે. ખેત પેદાશો ઉદ્યોગ માટે કાચો માલ પૂરો પાડે છે. ત્યારબાદ ત્રીજો સવાલ છે, મને ઓળખો. હું બે જળ વિસ્તારોને જોડતી સાંકળી જળપટ્ટી છું. તો જવાબ આવશે સામુદ્રધુની. ત્યારબાદ આગળનો ડી પ્રશ્ન કે પર્વતોનું મહત્વ સમજાવતા ચાર મુદ્દા લખો. તો જોઈએ, પર્વતો દેશ કે પ્રદેશની સીમા સરહદ અને કુદરતની દિવાલ સમાન છે અને ઠંડા પવનોથી રક્ષણ કરે છે. બીજું, પર્વત ભેજવાળા પવનો રોકીને વરસાદ આપે છે. ત્રીજું, પર્વતો નદીઓના ઉદ્ગમ સ્થાનો છે, તેમાંથી નીકળતી નદીઓ દ્વારા ફળદ્રુપ મેદાનોનું નિર્માણ થાય છે. ચોથું, વધુ વરસાદવાળા ઉચ્ચ હિમાચ્છાદિત પ્રદેશમાંથી બારેમાસ વહેતી નદીઓ જળભંડારનું કાર્ય કરે છે. જળવિદ્યુત ઉત્પન્ન કરવા તે જરૂરી છે. પાંચમું, પર્વતો જંગલ સંપત્તિ, ખનિજ સંપત્તિ અને પ્રાણી સંપત્તિના ભંડાર છે. પછી બીજો સવાલ, જ્વાળામુખી પર્વત કેવી રીતે બને છે તેના બે ઉદાહરણો આપો. કે જ્વાળામુખી ફાટતા પ્રસ્ફોટનથી બહાર ફેંકાતા પદાર્થો શંકુ આકારે જમા થાય તે જ્વાળામુખી પર્વત બને છે. ઇટાલીનો વિસુવિયસ, ઇક્વેડરનો કોટોપક્સી, જાપાનનો ફ્યુઝિયામા અને ભારતનો બેરન, અંદમાન, પાવાગઢ અને ગિરનાર જ્વાળામુખી પર્વતોના ઉદાહરણ છે. ત્રીજો પ્રશ્ન, મને ઓળખો. હું બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિ પટ્ટી છું. તો જવાબ આવશે સંયોગી ભૂમિ. આગળ પ્રશ્ન નંબર ઈ, વર્ગીકરણ કરો.
હિમાલય, પાવાગઢ, પીડમોન્ટ અને પેન્ટાગોનિયા. તો પર્વતમાં આવશે હિમાલય અને પાવાગઢ અને ઉચ્ચ પ્રદેશમાં આવશે પીડમોન્ટ અને પેન્ટાગોનિયા. ત્રીજો સવાલ, મને ઓળખો, હું ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો છું. તો જવાબ આવશે ટાપુ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. નીચે આપેલા પ્રશ્નના જવાબ આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પેલું, પ્રથમ નાગરિક તરીકે કોણ ગણાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી સરપંચ. બીજું, નગરપાલિકાની ચૂંટણીમાં કોણ મત આપી શકે? તો જવાબ આવશે ઓપ્શન સી શહેરના લોકો. ત્રીજું, સ્વરાજ્ય એટલે કેવું રાજ્ય? તો જવાબ આવશે ઓપ્શન સી પોતાનું રાજ્ય. ચોથો સવાલ, ગ્રામ પંચાયતની કરવેરાની વસૂલાતનું કામ કોણ કરે છે? તો જવાબ આવશે ઓપ્શન બી તલાટી. પાંચમું, નીચેનામાંથી કયું ગ્રામ પંચાયતની આવકનું સાધન નથી? તો જવાબ આવશે ઓપ્શન સી મંદિર વેરો. છઠ્ઠો સવાલ, ગામના રસ્તા પર ગટરનું પાણી ઉભરાય છે તો સમારકામ કોણ કરાવશે? તો જવાબ આવશે ઓપ્શન ડી ગ્રામ પંચાયત. સાતમું, નીચેનામાંથી ગ્રામ સભામાં કોણ કોણ હાજર હોય છે? તો જવાબ આવશે ઓપ્શન ડી આપેલ તમામ. આઠમો સવાલ, તાલુકા પંચાયતના કુલ સભ્યમાંથી મહિલાઓ માટે કેટલા ટકા અનામત હોય છે? તો જવાબ આવશે ઓપ્શન બી પચાસ ટકા. નવમો સવાલ, તાલુકા પંચાયતમાં વહીવટી કામ કોણ કરે? તો જવાબ આવશે ઓપ્શન સી તાલુકા વિકાસ અધિકારી. દસમો સવાલ, ડીડીઓનું પૂરું નામ જણાવો. તો જવાબ આવશે ઓપ્શન બી જિલ્લા વિકાસ અધિકારી. અગિયારમો સવાલ, સમાજના નબળા વર્ગને ન્યાય આપવાનું કામ કઈ સમિતિ કરે છે? તો જવાબ આવશે ઓપ્શન એ સામાજિક ન્યાય સમિતિ. બારમું, મેયર એટલે કોણ? તો જવાબ આવશે ઓપ્શન સી મહાનગરપાલિકાના સભ્ય. તેરમું, ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછી કેટલી વાર ગ્રામ સભાનું આયોજન કરવું ફરજિયાત છે? તો જવાબ આવશે ઓપ્શન બી બે વાર. ચૌદમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સ્થાનિક સ્વરાજના કયા હોદ્દાની મુદત અઢી વર્ષની હોય? તો જવાબ આવશે ઓપ્શન સી મેયર અને ઓપ્શન ડી નગરપાલિકાના પ્રમુખ. બંનેની મુદત છે અઢી વર્ષની હોય છે. પંદરમો સવાલ, લોક અદાલત કોના માટે સ્થાપવામાં આવેલ છે? તો જવાબ આવશે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ માટે. સોળમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ભૂમિકા જિલ્લા કલેક્ટરની નથી? તો જવાબ આવશે ઓપ્શન ડી વિવિધ પ્રકારના દાખલા અને પ્રમાણપત્ર આપવા. સત્તરમો સવાલ, ગ્રામ પંચાયત, સરપંચ તો મહાનગરપાલિકા? તો જવાબ આવશે ઓપ્શન એ મેયર. અઢારમો પ્રશ્ન, તાલુકા પંચાયત ટીડીઓ તો નગરપાલિકા? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી ચીફ ઓફિસર. ઓગણીસમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ કામગીરી મામલતદારની નથી? તો જવાબ આવશે ઓપ્શન એ કે મહિલા માટે સરપંચનો હોદ્દો અનામત રાખવાનો નિર્ણય કરે છે. વીસમું, નીચેનામાંથી ગ્રામસભા માટે કયું વિધાન બંધ બેસતું નથી? તો જવાબ આવશે ઓપ્શન બી ગ્રામસભામાં અધ્યક્ષ તલાટી હોય. ત્યારબાદ એકવીસમો સવાલ, તાલુકા પંચાયત તો કે ગ્રામીણ સ્થાનિક સ્વરાજની સરકાર, તો નગરપાલિકા શું? તો જવાબ આવશે ઓપ્શન એ શહેરી સ્થાનિક સ્વરાજની સરકાર. બાવીસમો સવાલ, નીચે આપેલ કાર્યમાંથી ગ્રામ પંચાયતનું કાર્ય કયું નથી? તો જવાબ આવશે ઓપ્શન ડી પ્રાથમિક શાળાઓની સ્થાપના અને સંચાલન.
ત્રેવીસમો સવાલ, નીચેનામાંથી કયા અધિકારીઓ જિલ્લા પંચાયતના કાર્યો સંભાળે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. ચોવીસમું, મને ઓળખો, મારી સભ્ય સંખ્યા ઓછામાં ઓછી સોળ અને વધુમાં વધુ બત્રીસ સભ્યો હોય, તો જવાબ આવશે ઓપ્શન બી, તાલુકા પંચાયત. પચીસમો સવાલ, પંચાયતી રાજમાં સૌથી મહત્વનું એકમ? તો જવાબ આવશે ઓપ્શન બી, ગ્રામ પંચાયત. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. પેલું, મેગેસ્થનીસે ભારત વિશે ખાલી જગ્યા નામનો ગ્રંથ લખ્યો હતો, ઇન્ડિકા. બીજું, સમ્રાટ અશોકે શસ્ત્ર ત્યાગ કરી ખાલી જગ્યા ધર્મ અપનાવ્યો હતો, જવાબ આવશે બૌદ્ધ. ત્રીજું, ચંદ્રગુપ્તના અવસાન બાદ ખાલી જગ્યા મગધની ગાદીએ આવ્યો, તો જવાબ આવશે બિંદુસાર. ચોથું, અર્થશાસ્ત્ર નામનો ગ્રંથ ખાલી જગ્યાએ લખ્યો હતો, તો જવાબ આવશે ચાણક્ય કૌટિલ્ય. પાંચમું, ચંદ્રગુપ્ત મૌર્યે ધનનંદને હરાવી ખાલી જગ્યાની ગાદી સંભાળી, તો જવાબ આવશે મગધ. છઠ્ઠું, પુષ્યગુપ્તે ખાલી જગ્યા તળાવનું નિર્માણ કરાવ્યું હતું, તો જવાબ આવશે સુદર્શન. સાતમું, મૌર્ય વંશનો છેલ્લો શાસક ખાલી જગ્યા હતો, બૃહદ્રથ. આઠમું, મૌર્ય યુગનો વહીવટી તંત્રના ખાલી જગ્યા અંકો હતા, તો જવાબ આવશે ત્રણ. નવમું, અશોકે મહેન્દ્ર પુત્ર અને સંઘમિત્રા પુત્રીને બૌદ્ધ ધર્મના પ્રચાર અર્થે ખાલી જગ્યા સ્થળે મોકલ્યા, તો જવાબ આવશે સિલોન એટલે કે શ્રીલંકા. દસમું, અશોકે ખાલી જગ્યા દ્વારા પોતાનો સંદેશ પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, તો જવાબ આવશે શિલાલેખો. અગિયારમું, મગધ એટલે હાલનું ખાલી જગ્યા રાજ્ય, તો જવાબ આવશે બંગાળ. અને બારમું, કલિંગ એટલે હાલનું ખાલી જગ્યા રાજ્ય, તો જવાબ આવશે ઓડિશા. તેરમું, એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ગ્રાન્ડ ટ્રંક રોડ. ચૌદમું છે, ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય ખાલી જગ્યામાં વિતાવ્યો હતો, તો જવાબ આવશે શ્રવણ બેલગોડા. પંદરમો સવાલ, મુદ્રા રાક્ષસ ખાલી જગ્યા દ્વારા લખાયેલી કૃતિ છે, તો જવાબ આવશે વિશાખા દત્ત. સોળમું, ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃ નિર્માણ ખાલી જગ્યાએ કરાવ્યું હતું, તો જવાબ આવશે શેર શાહ સુરી. સત્તરમું, અશોકના મનની શાંતિ ખાલી જગ્યાના યુદ્ધ પછી હણાઈ ગઈ, તો જવાબ આવશે કલિંગ. અઢારમું, અશોકે ખાલી જગ્યા ઉપદેશથી શસ્ત્રનો ત્યાગ કર્યો, તો જવાબ આવશે બૌદ્ધ સાધુ ઉપગુપ્ત. ઓગણીસમું, અશોકનો શિલાલેખ ગુજરાતના ખાલી જગ્યા જિલ્લામાં આવેલો છે, તો જવાબ આવશે જુનાગઢ. વીસમું, ગુજરાતના જુનાગઢમાં આવેલા અશોકનો શિલાલેખ ખાલી જગ્યા ભાષામાં લખાયેલો છે, તો જવાબ આવશે પ્રાકૃત. એકવીસમો સવાલ, અશોકના રાજ્યમાં ખેતીવાડી વિભાગનો ઉપરી અધિકારી ખાલી જગ્યા કહેવાતો હતો, તો જવાબ આવશે સીતાધ્યક્ષ. બાવીસમું, મૌર્ય યુગના વહીવટી તંત્રનો નાનામાં નાનો એકમ ખાલી જગ્યા હતો, તો જવાબ આવશે ગ્રામ. ત્રેવીસમું, અશોકના રાજ્યમાં વ્યાપાર ખાતાના ઉપરી અધિકારી ખાલી જગ્યા કહેવાતા હતા, તો જવાબ આવશે પણાધ્યક્ષ. ચોવીસમું કે પ્રાંતીય વહીવટી તંત્રમાં પ્રાંતના વડા તરીકે ખાલી જગ્યા હતો, તો જવાબ આવશે રાજ્યપાલ. પચીસમું, કેન્દ્રીય વહીવટી તંત્રની શાસન વ્યવસ્થા ખાલી જગ્યા કેન્દ્ર સ્થાને હતો, તો જવાબ આવશે સમ્રાટ. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. પેલું, ગ્રામ પંચાયતની રચના વિશે લખો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ મેં તમને અહીં લખીને આપેલો છે. બીજો સવાલ, ગ્રામ પંચાયતના કોઈ પણ દસ કાર્યોની યાદી બનાવો.
ત્રીજો સવાલ, ટૂંકનોંધ લખો, ગ્રામ સભા. ચોથો સવાલ છે, ટૂંકનોંધ લખો, લોક અદાલતો. વિદ્યાર્થી મિત્રો, વીસ એક બે હજાર ચોવીસના દિવસે તમારી જે ધોરણ છની સમાજ અને અંગ્રેજી વિષયની જે એકમ કસોટી લેવાની તેની ઓરિજિનલ જે પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન તમને અહીંથી મળી રહેવાનું છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, પંચાયતી રાજમાં જિલ્લા કલેક્ટરની ભૂમિકા જણાવો. તો જવાબ જવાબ તમને લખીને આપેલો છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો.